જરાડિયા તાલુકાના બલેશ્વર મુકામે આશરે એકસો એક જોડા પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે ત્યારે આદિવાસી સમાજની આ એકતા અને આવું ઉમદા કાર્ય ખરેખર પ્રશંસનીય છે ત્યારે આ સમાજને અને આ સમાજના આગેવાનો અને ભાઈ શ્રી ચંદ્રકાંત તથા તેમની ટીમને ખૂબ જ ધન્યવાદને પાત્ર છે આ આદિવાસી સમાજનું સમૂહ છે પણ સાથે એ વાત પણ મારે કહેવું પડે તમામ સમાજના લોકો ઉમળકા અને આનંદભેન પોતાની યથાશક્તિ મુજબ આ સમૂહ લગ્નને યથાર્થને પૂર્ણ કરવા માટે બધાની જ મહેનત છે જ્યારે આ ઝઘડિયા તાલુકાના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર સાથે ભાઈ શ્રી ચંદ્રકાંત અને તેમની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું પ્રભુ પ્રભુ આ પ્રભુતામાં પાકતા પાતા કન્યા વર વળ કન્યાને ખૂબ સુખી રાખે અને તેઓનું દાંપત્ય જીવન સુખમાઈ જાય એ અભ્યાસના સાથે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર